દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ આઠ દસ બે હજાર ચોવીસને મંગળવારના રોજ તમને દરેક જણસીના હરાજીના ભાવ જણાવશું, તો બની રહેજો અમારી સાથે. અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને લાઇક કરજો. જોઈ શકો છો, મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં આજે સોયાબીનની સારી એવી આવકો છે. નવા સોયાબીનની આવકો સારી ચાલુ થઈ ગઈ છે. માર્કેટિંગ યાર્ડમાં નવા સોયાબીનની આજે આવકો સારી છે. સાતથી આઠ લૂજ આજે આવેલા છે નવા સોયાબીનના. મેંદરડા માર્કેટિંગ યાર્ડ, નવા સોયાબીન,
હાલો મનીષભાઈ, હારો.
ત્રેસાઠ ત્રેસાઠ
હાલો હાલો, હારો છે, હુકુ છે.
હવાવાળો માલ છે. લાઈવ હરાજી મેંદરડા માર્કેટિંગ યાર્ડ, નવા સોયાબીનની
હાલો ત્રેસાઠ
આવશે જ નહીં મુંજાવમાં.
આવકો સારી.
ચોસાઠ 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 પાંસઠ છાસઠ
જોવે જોવે જોવે. હાલ ભણા, હાલ સોયાબીન.
છાસઠ સડસઠ
અરે હારું છે.
સડસઠ રૂપિયા મેમણ લખભાઈ. હમ હા
સાતસો ને સડસઠ રૂપિયા હવાવાળો માલ, સાતસો ને સડસઠ રૂપિયા. જૂનું સોયાબીન
બેતાલીસ હાલ નાખવાનું તારે, હાલ હાલ.
બેતાલીસ ભાઈ.
પંચ્યાસી અહીંથી પડે.
હાલ બેતાલીસ તેતાલીસ તેતાલીસ
પચાસ પચાસ કરો.
પચાસ
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ, આઠસો ને પચાસ રૂપિયા.
પચાસમાં શ્રીરાજ. આઠસો પચાસ
જૂનું સોયાબીન આઠસો પચાસ. આઠસો ને ઓગણસાઠ રૂપિયા જૂનું સોયાબીન, આઠસો ઓગણસાઠ. નવું સોયાબીન
પિસ્તાલીસ નો મેળ કરી. પિસ્તાલીસ છેતાલીસ
ડાઘી ડેમેજ વાળો માલ છે, હવાવાળો માલ,
અઠાવન સત્તાવન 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 રૂપિયા શ્રીરાજ.
હાલ ઝડપ કર શ્રી રાજ કર ફટાકર.
સાતસો ને સત્તાવન રૂપિયા નવું સોયાબીન, ડાઘી ડેમેજ ને હવાવાળો માલ છે.
સાતસો દાદા.
આઠસો ને સત્તાવન રૂપિયા જૂનું સોયાબીન, આઠસો સત્તાવન.
છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ
ડીએમ નું છોડાવો, ડીએમ નું છોડાવો.
નવું સોયાબીન ફૂલ ડેમેજ વાળું
તો પચાસ તારા થાય. ઓગણપચાસ છે. પચાસ થાય ને ઓગણપચાસ આ પચાસ લઈ જતો હવે મમણ લખ
તો પચાસ ડીએમ લેતો. બસ રેડી.
સાતસો ને પચાસ રૂપિયા.
સાતસો પચાસ, સાતસો પચાસ, સાતસો પચાસ, સાત.
ડેમેજ વાળો માલ સાતસો ને પચાસ રૂપિયા.
પચાસ એકાવન એકાવન
અરે સુપર માલ, સુપર. હાલો, અહીં ચાર કટ્ટા લેજો.
જૂનું સોયાબીન માટીવાળું આઠસો ને એકાવન રૂપિયા, આઠસો ને એકાવન.
તું બોયા બોય સમા ભાઈ ઘડીએ ઘડીએ.
આ અહીંયા છે.
લૂજ ઢગલો.
હાલ અર્જુન, હાલ ઇદ્રેશ, હાલો ડીએમ. હાલ ભાઈ સંજય.
સાત પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ બાસઠ
લાઈવ હરાજી મેંદરડા યાર્ડ,
અરે હાલ હાલ, હારું સુપર, હારું છે, સુપર ક્વોલિટી, ચોખ્ખો માલ હાવ.
બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ એંસી સિત્તેર એકોતેર બોતેર એકોતેર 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 બોતેર તોતેર પંચોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર માં મેમણ લખી.
અરે હારું હુકુ ડ્રાય સુપર. જોવે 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 જોવે. હારું ડીએમ હારું.
સાતસો ચુમ્મોતેર રૂપિયા હવાવાળો માલ, સાતસો ને ચુમ્મોતેર રૂપિયા. સાતસો ને સાઠ રૂપિયા નવું સોયાબીન માટીવાળું, સાતસો ને સાઠ રૂપિયા.
થઈ ગયો. હેલો પૂજા ભાઈ.
ફૂલ હવાવાળું સાતસો ને છવ્વીસ રૂપિયા નવું સોયાબીન. સાતસો
હવે નથી મેમણ લખી.
અહીંયા અહીંયા રહી ગયા.
તેરસો ને પિસ્તાલીસ રૂપિયા મીડિયમ અડદ, તેરસો પિસ્તાલીસ રૂપિયા.
ક્યાં રહી ગયા? ત્યાં તો તમે ક્યાં હતા? મહેમાન કર ભાઈ.
હાલો બે બાચકા લેજો.
બારસો નેવું રૂપિયા અડદ મીડિયમ માલ, બારસો નેવું.
હાલો ડીએમ બે રાઈસ નો. હા નથી
બારસો ઓગણસિત્તેર રૂપિયા,
માલ નથી જોઈએ એવો.
બારસો ઓગણસિત્તેર.
નાખો. ભાઈ તો કાલ તો હું નહોતો ને, તો ખાલી કરણ ને કીધું જ મોય ગયા. હાલ હાલ નહીં આવે મુંજામાં.
બાસઠ રૂપિયા કામ છે.
ત્રેવીસો ને બાસઠ રૂપિયા.
બેન, બેન.
ચૌદસો ને સત્યાવીસ રૂપિયા ચણા, ચૌદસો ને સત્યાવીસ.
કનૈયા બોલી ગયો.
તેરસો ને છત્રીસ રૂપિયા ધાણા, તેરસો છત્રીસ. પાંચસો ને પચાસ રૂપિયા ટુકડી, પાંચસો પચાસ.
હાલો એક ઘ.
પાંચસો ને બેતાલીસ રૂપિયા લોકવન, પાંચસો બેતાલીસ. ચુમ્માલીસ રૂપિયા ટુકડી, પાંચસો ચુમ્માલીસ. મિલ ક્વોલિટી ઘઉં પાંચસો ને પંદર રૂપિયા, પાંચસો પંદર રૂપિયા મિલ ક્વોલિટી. બાવન રૂપિયા, પાંચસો બાવન.